સર્વને મારા જય શ્રી કૃષ્ણ, રાધે રાધે અને જય દ્વારિકાધીશ. અત્યારે શ્રાવણ મહિનો છે, ઠાકોરજીના હિંડોળા ચાલી રહ્યા છે. તો આજે આપણે એક સરસ મજાનો ઠાકોરજીનો હિંડોળો ગાઈએ. ગોકુળમાં વાગી વાંસળીને વનમાં ટક્યા મોર રાય રણ છોડજી, સોનાના હિંડોળે ડાકોરમાં દીવા બરે, સોનાના હિંડોળે ડાકોરમાં દીવા બરે. ધોળી ધજાયું યાભમાં ગજ 52 ગજ લહેરા યરાય રણ છોડજી, સોનાના હિંડોળે ડાકોરમાં દીવા બરે, સોનાના હિંડોળે ડાકોરમાં દીવા બરે. ગોમતી ઘાટ રણિયા મનુને રૂમઝુમ ગાજે નીર રાય રણ છોડજી, સોનાના હિંડોળે ડાકોરમાં દીવા બરે, સોનાના હિંડોળે ડાકોરમાં દીવા બરે. શ્યામા સ્વરૂપે શોભતા મારા રંગીલા રણ છોડ રાય રણ છોડજી, સોનાના હિંડોળે ડાકોરમાં દીવા બરે, સોનાના હિંડોળે ડાકોરમાં દીવા બરે. તિલક ભાલે શોભતાને મોર મુકટને ભાલ રાય રણ છોડજી, સોનાના હિંડોળે ડાકોરમાં દીવા બરે, સોનાના હિંડોળે ડાકોરમાં દીવા બરે. પીળા પીતાંબર પ્રેમના ને ગરગડના છે અંગ રાય છોડજી, સોનાના હિંડોળે ડાકોરમાં બરે, સોનાના હિંડોળે ડાકોરમાં દીવા બરે. 56 ભોગ મેં ધરિયાને પ્રેમ મેવાનો પાર હિરણ છોડજી, સોનાના હિંડોળે ડાકોર દીવા બરે, સોનાના હિંડોળે ડાકોરમાં દીવા બરે. મંગલમય થાય આરતીને દીવડા જગમગ થા યરાઈ રણ છોડજી, સોનાના હિંડોળે ડાકોરમાં દીવા બરે. પ્રેમી પ્રભુજી આપણા ભાવલે ગુણ લાગાવરાય છોડજી, સોનાના હિંડોળે ડાકોરમાં દીવા બરે. ગોકુળમાં વાગી વાંસળીને વનમાં ટક્યા મો હિરણ છોડજી, સોનાના હિંડોળે ડાકોરમાં દીવા બરે.
જય શ્રી કૃષ્ણ.